એટલે આવડો મોટો વૈજ્ઞાનિક માણસને મળ્યો આવી વાતો કરવા. ભગવાન કે ગાંડા, હું જેને જેને બુદ્ધિ આપું છું એ જગતના હિત માટે આપું છું. આ સૃષ્ટિ મેં બનાવી છે, એને તું કેટલી પછી એને સાચવી શકે એ માટે હું કોક કોકને વધારે બુદ્ધિમત્તા વરિષ્ઠમ એને વિશેષ બુદ્ધિ આપું છું, અને તું મારી સામે મળ્યો બાવડા ચડાવવા. ભગવાનને ચોકાની સર્કિટ ઉડાડી નાખવાની, તો ભગવાને એની કમાઈને જ ઉડાડી નાખી. સાલું પ્રવચન, વચ્ચે વચ્ચે અંગ્રેજી શબ્દ બોલતો જાય, બધા પીસ જામી ગયેલી. હા, ક્યાં બાત હે, કેટલું ભણેલો. એમ સાલુમાં ભગવાને માથે બટન પાડી દીધું તો સીધું હમાલ્યા આવા આયા આયા. બધાને ચોકા સાહેબને ઘડીકમાં થઈ હું ગયું, એ સાહેબ જય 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 જય. ટેજેલી કૂદકો ખાધો, ઊભા ઊભા બોલતા થયા, એટલે કૂદ્યા ઓડિયન્સની વશમાં ચીજી ચીજી ગુમ. ભગવાન કે કર લે, કર કર લે, હવે લાવી દે ઠેકાણે લે આને. છે તારી પાસે એ કે આ શોર્ટ સર્કિટ ને હરખ્યું કરવાનું પાનું. ઉભે રોડે નીકળ્યો, એ ભાઈ રામ રામ ચીજી. એ પણ એ ભાઈ ઉભા જ રહ્યો, ભૂમ ભૂમ ભૂમ. ભગવાનને કે, ભગવાનને જો કે આને મળવું તો છે. ભગવાન નીચે આવ્યા. ભગવાન આવીને કીધું કે ઉભો રાખ, નીચે ઊભું જવું લે, રિમોટ તો એની પાસે હોય. ભગવાન કે, ભગવાને ખીલો કરી દીધો. ચૂપ, હું નામ તારું? નીચે ખબર હો. તારું નામ શું છે? નીચે ખબર કીધું ને. તું કેટલું ભણ્યો? ખબર આમ ખબર નહીં કે આપણને. તાર પપ્પાનું નામ નથી ખબર, તાર દીકરાનું નામ નથી ખબર, તારી મમ્મીનું નામ નથી ખબર, ક્યાં ગામનો છો નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી જાય, સર્કિટ ઉડી ગઈ પણ થોડોક વાયરસ રહી ગયો. આ તમને હસવું આવ્યું ને? વાત એ છે, હૃદયમાં હશે તો ભગવાન એ નહીં કાઢી શકે, કારણ કે હૃદય ચાલુ હતું, હૃદય નહોતું વયો ગયો સાહેબ. માટે લાય લાગે પણ સળગે જ નહીં, અંદર એવા કાળજા કીધા રે, પાછો દરિયો ખારો ને વીરડો મીઠો. જો તો ખરા દરિયાને ખારો કીધો, આ દરિયો ખારો ને બાપુ વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. પણ આ જીવન નથી, એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે, મોજ મારેવું મોજ મારે મોજ મારે રે.
અમે રસ્તેથી નીકળ્યા ને કથામાં લઈ, એટલે અતુલભાઈને ને નથુભાઈને હું કહેતો હતો કે દાદાએ જે ભાગવતની અંદર વિષય લીધો છે ઓધવ ગીતા, અદ્ભુત. કોઈને સમય મળે તો કથામાં જાજો. ઓધવ ગીતાનો વિષય લીધો છે આશીષ દાદાએ. જેવી રીતે ભગવાન કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવી, એમ છેલ્લે જીવનના દ્વારકાનો છેલ્લો દિવસ, દ્વારકાની અંદર ભગવાન નારાયણનો છેલ્લો દિવસ, એટલે દ્વારકાની રથડો તૈયાર થાય ને નારાયણ ઓધવને મળે સાહેબ. ગોપાલ, હા ઓધવ, આ રથડો હવે બીજી વાર દ્વારકા નહીં આવે. અને ગોમતીના ઘાટ ઉપર ભગવાન કૃષ્ણ અને ઓધવ જે વાતો કરે છે અને ઓધવ જે પ્રશ્નો કરે છે નારાયણને, ઓલી ગીતામાં તો મારો બાપ યુવાન હતો અને ઓધવને ગીતા કીધી તેથી એક ને એક સવી વર્ષનો હતો સાહેબ. આખા જીવનના અનુભવ જે ઓધવને કહે છે. રામ અવતારમાં ભરતને પાદુકા આપી છે ભગવાને, કૃષ્ણ અવતારમાં ઓધવને પાદુકા આપી છે સાહેબ. આ પ્રસંગો લેવાનો છે મારો દાદો. આ અદ્ભુત ઘટનાઓ છે સાહેબ. અને મિત્ર આવો જ રાખજો. ઓધવ, તારે દ્વારકા જોવે છે? ઈ પેલાની થોડાક દીની બે દીની ઘટના. શું બાપુ મહાભારત છે આપણું, શું આ દેશના ગ્રંથો છે? 126 વર્ષના જન્મ ઉત્સવમાં ખૂબ રાજા મહારાજાઓ આવ્યા છે, નારદજી આવ્યા છે. બાપુ છેલ્લી વાર સુદામો આવ્યો છે. એક એક મહેમાન વિદાય લે છે ને છેલ્લે સુદામાને બોલાવે છે કૃષ્ણ. પણ મિત્રો અણહારું ઓળખતા હતા, કંઈક ઉડ ઉડ લાગે આવડો હાથ. ગોપાલ, હા સુદામા, હવે હું જાઉં, પણ ઈ પહેલા મને ઘડીક વાર તારી પાસે બેહવા દે. અને સુદામાને ભગવાન કૃષ્ણ કહે છે, સુદામા માગી લે ને, કાંઈક તો માગ મારી પાસે. આજ મારો સુદામો જે આપે, છેલ્લી મુલાકાત છે, પેલી મુલાકાતની વાત નથી આ. 126 વર્ષની ઉંમર ભગવાન કૃષ્ણની અને એનો જન્મ ઉત્સવ દ્વારકામાં ઉજવાતો હતો, ત્યારે છેલ્લી વાર સુદામા આવ્યા. સુદામા માગી લે. ગોપાલ, પહેલી વાર આવ્યો ત્યારે મેં માગ્યું નહોતું તોય તે અઢળક આપ્યો છે. આ વાત એ માટે કરું છું, લાયકાત પ્રાપ્ત થઈ જાય ને તો પરમાત્મા પાસે માગવું નહીં પડે, એની રીતે મારો બાપ આપી દે. ભગવાન નારાયણ તે મને ખૂબ આપ્યું, મિત્ર તે મને ખૂબ આપ્યું. હું પહેલી વાર આવ્યો તેથી મેં માગ્યું નહીં, અને હું તો એવું વ્રત લઈને બેઠો હતો કે હું કોઈ પાસે માગું નહીં, એ મારું વ્રત તે તૂટવા ન દીધું. પણ હવે માગવાનું કહો છો તો માગો. હા, માગી લ્યો ને સુદામા. ગોપાલ, હું પહેલી વાર આવ્યો ને ત્યારે તે મારા પગ ધોયા હતા. પહેલી વાર હું આવ્યો ત્યારે પગ તે ધોયા હતા મારા. હું તમને ના ન પાડી શક્યો, પણ આજ માગવાનું કહેતો હતો માગું એટલી વાર કે આજ તારી અણહાર જોઉં છું ને મને એવું લાગે છે કે હવે આ પગ બીજી વાર હાથમાં નહીં આવે. એકવાર મને તારા પગ ધોઈ લેવા દે, બીજું મારે કાંઈ નથી જોતું. અને પછી ત્યાંથી ભગવાન નીકળે છે અને ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, માગી લે, શું આપું? આ દ્વારકા આપી દઉં તને? મારે કૃષ્ણ જોવે છે. આવી આવી ઘટના હસ્તિનાપુરે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિરને ગાદીએ બેસાડ્યા ભગવાન, રાજ્યાભિષેક થયો, પાંડવોને ગાદી હોપી દીધી, થોડુંક રોકાણા, પરીક્ષિતનો જન્મ, થોડાક દી થયા એટલે ભગવાન કૃષ્ણ છે માં કુંતા પાસે જાય છે. ફોઈ, હા ગોપાલ, હવે હું જાઉં દ્વારકા. ગોવિંદ, મધુસૂદન, હા ફોઈ, મારે હવે જવું જોઈએ. હવે જો ને ભાઈ ગાદીએ બેસી ગયો છે, હવે કોઈ જાતની ખામી નથી.
કૃષ્ણ એક વચન આપીશ, માગી લ્યો ને ફોઈ, માગું એટલો અમારું રાજપાટ પાછું લઈ લે. ફોઈ, હા ગોપાલ, જ્યાં સુધી અમારી પાસે દુઃખ હતું ને ત્યાં સુધી તું સતત અમારી ભેગો રહ્યો છો. આજ અમને રાજ મળ્યું છે એટલે તું કહે છો ને. હે સાહેબ, આ વસ્તુ છે. ઓધવ એમ કે મારે કાંઈ નથી જોતું, ત્યારે વગર માગ્યું પગમાલી પાદુકા કાઢી નાખી ભગવાન નારાયણે કે તો લે આ પાદુકા, અને હું હવે આ દિશાએ જાઉં છું, જ્યાં સુધી અર્જુન ના આવે આયા ત્યાં સુધી તું દ્વારકામાં રહેજે, અને અર્જુન પાંડવો આવે ત્યારે એને લઈ અને પ્રભા ક્ષેત્રમાં આવજે, ત્યાં હું તારી રાહ જોઈને બેઠો છું સાહેબ. અને પછી એ જે વાત જે બેઠા બેઠા ગોમતીના ઘાટે ઓધવ અને કૃષ્ણ કરે છે, એ ઓધવ ગીતાનું 7 દિવસનો પાઠ જે આપે ભગવાન સોમનાથના સાનિધ્યમાં, જે ક્ષેત્રમાં નારાયણ બેઠો છે એ ક્ષેત્રમાં જે પ્રાંતમાં જે ઘટના બની, તમે તો દર વર્ષે કંઈક ના કંઈક તીર્થમાં કરો છો, પણ આ વખતે જે આ કથાનો જે વિષય અને કથાનું સ્થળ એ એટલું બધું યોગ્ય લીધું છે. સમય નથી દાદા મારે, એટલે મારો પ્રોગ્રામનો આ બધું, પણ હું ચોક્કસ કહું કે જીવ ન્યા રહેશે. અદ્ભુત એકાદ કારક આનંદ થાય ને, એટલે જ્યાં મોજ આવે ને એ મોજ લૂંટી લેજો, વાત આ છે. પણ જીવન નથી જ રે, જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ. સાહેબ, ભગવાન બુદ્ધને એક જણાએ બહુ ગાળ્યું દીધી, બે ફાર્મ ગાળ્યું દીધી ભગવાન બુદ્ધને. ગાળ્યું દીધું તો થાકી ગયો ને, પછી ભગવાન બુદ્ધે કીધું તો હવે હું નીકળું, મારે પાછું બીજે ગામ બીજા રાહ જોઈને ઉભા. બોલો કે પણ હું કાળું નો ગાળ્યું દઉં તને, પણ વાત એ જ કહું છું, હજી તારે જો માલ દેવો હોય તો હજી ઊભો હું, તારે હજી કઈ બાકી રહી જાય તો ચાલુ કરી. ઓલો કે પણ હું એટલી ગાળ્યું દઉં ને તમારો ભ્રુકુટીનો મરોડ નથી બદલાતો, તક તો 15 વર્ષ મોડો પડ્યો, 15 વર્ષ તું મોડો પડ્યો, બાકી 15 વર્ષ પહેલા બોલ્યો તો શમશેર નીકળી ગયો હોત. પણ આજ મારા ગુરુએ અને મારા યોગે અંદર નારાયણ પ્રગટ કરી દીધો છે. હવે હું લેતો જ નથી. તા કેમ? તા કે હમણાં હું બાજુના ગામમાં ગયો તો ત્યાં બધા મીઠાઈ આપી, તો હું મીઠાઈ ખાતો નથી. તા કે એનું શું કર્યું? તો ઓલાને કે તને શું લાગે એનું મેં શું કર્યું છે? તા કે તો એ ગામમાં જ રહેવા દીધી છે ને. તક બસ.
જેને જેને ભાવતી હતી એને લઈ લીધી. એમાં મારા શબ્દો એ કે બુદ્ધ ભગવાન કે તારા શબ્દો જેને ભાવતા હશે લેશે, બાકી તારા શબ્દો મને નથી ભાવતા. એમ આપણો જે ખોરાક હોય એ જ આપણા જીવનમાં રહેતો હોય છે. આર્થિક જરૂર કેટલી છે આપણી? બે રોટલીની ને. અને પરિવાર એમ કહી દે કે બસ એ ભાઈ મહિનાની એક કથા બરાબર છે, હવે નથી જવું બહાર. ડોક્ટરને એમ કોઈ કહી દે એના પરિવારના, બસ એ તમે પર ડે ના બોર્ડ મારી ગયો 15 દર્દીથી વધારે નહીં, એટલામાં ઘણું. મને મારો પરિવાર એમ કહી દે કે બસ તમે મહિનાનો બે પ્રોગ્રામ કરી લ્યો બસ. એટલે મહિનાના બે પ્રોગ્રામ તોય તમને કહું કેટલું થાય, ગોબો ઉપડી જાય સાહેબ. તો કે બસ એટલું રાખો. ના, એ કેવલ પૈસાની વાત નથી દોસ્ત, આનાથી સમાજનું હિત થાય છે ને. કયકનો એકનો એક દીકરો હોય અને જીવને જમની વચ્ચે વાદ હાલતો હોય અને તમામ ડોક્ટરોના રિપોર્ટની વાટે બેઠા હોય ને એમાં ડોક્ટર આવીને એમ કહી દે અઘરું હતું પણ અમે બહુ સારું કરી નાખ્યું છે, હવે ચિંતા કરતા નહીં, 5 દિવસમાં તમે ઘરે વયા જાઓ. તેથી માના કોઠામાંથી જે આશીર્વાદ નીકળે ને મારા બાપ, એ તમારા સંતાનોનો અભિરે ભરી દે છે. કહેવાનો મારો અર્થ, આ જગતની વહેતી નદીઓ છો તમે. આપણા ગુજરાતમાં નહીં, ભારતમાં બધામાં એક સરખું જ હોય, પણ ગુજરાત પૂરતી વાત કરું તો નદીઓના પ્રકાર છે એ 4 છે. નદીના પ્રકાર 4 છે. નદીની હારોહાર આપણું જીવન નહીં, 4 પ્રકારનું માણસનું હોય છે. આમાંય જેમ પ્રકૃતિની અંદર 4 મોસમ હોય, ફેરાય 4, યુગે 4. પણ મૂળ મારે આ તમામ ડોક્ટરો બેઠા છો, એનો પરિવાર બેઠો છે, એટલે નદીના પ્રકાર 4 હોય. એક કુંવારી નદી, એક સૂકી નદી, એક મોસમી નદી અને એક બારમાસી નદી. આપણા ગુજરાતમાં કચ્છની અંદર 92 નદી છે. એ બધી સૂકી અને કુંવારી. કુંવારી એને કહેવાય કે એ પહાડમાંથી નીકળે પણ સમુદ્ર સુધી પહોંચી ન શકે. મોટી મોટી નદીઓ, નાની નહીં. સાબર નદી જેમ તેમ મોટી છે છતાં એ રણની અંદર સમાઈ જાય છે, દરિયાને સુધી, સાગર સુધી નથી પહોંચી શકતી. એમ કોઈ પણ વ્યક્તિ સમાજના હિતમાં કરે છે જગતનું કલ્યાણ, ધ્યાન દેજો, નીકળી છે જગતનું કલ્યાણ કરવા માટે, પણ એ વ્યક્તિ જ્યાં મંજિલ સુધી ન પહોંચી શકે એને કુંવારી નદી કહેવાય. બીજી નદી છે એ મોસમી છે, સોરી સૂકી નદી છે. સૂકી નદી એને કહેવાય કે વરસાદનું પાણી હોય ત્યાં સુધી જ પાણી રહે, વરસાદ વયો જાય પછી એમાં પાણી ન હોય, તરત સુકાઈ જાય. એમ અમુક માણસોનું જીવન કોકનું કાંઈક પાસે હોય નથી. ઘણા પ્રોગ્રામમાં આવે એ કોકના રૂપિયા ઉડાડીને નથી વયા જતા. એક જગ્યાએ સપ્તાહ હાલતી હતી દાદા, નંદભાઈઓ હાલતો હતો, હાથી ઘોડા પાલ ખી જય કનૈયા લાલ કી. એક જણો મુઠ્ઠી, ત્યારે તો આમ પરચુરણ ને એવું કઈ મુઠ્ઠીએ મુઠ્ઠીએ પરચુરણ ઉડાડે. ગામને ચુકા લોભીનો પેટનો કોઈ દી એક રૂપિયો ન કાઢે એને બદલે મુઠ્ઠીએ મુઠ્ઠિયા મીડ્યો ઉડાડવા. જોયું ત્યારે ખબર પડી ડાયરેક્ટ પોથી ઉપરથી ઉડાડતો હતો. બોલો, પરબારા નંદભાઈઓ કરતો હતો. આ સુકી નદી છે, આ સુકી નદી છે. બીજી ત્રીજો પ્રકાર છે એ મોસમી નદી છે. મોસમી નદી એટલે સીઝન આવે ત્યારે આ અમે મોસમમાં ગણાય. આ મોસમ આવી એટલે મોજમાં, પછી ટેજથી નીચે ઉતર્યા પછી અમારે કાંઈ ઈનાઈ દુહા ન ગાવાના હોય. હા, આ મોસમ. કચ્છમાં સૂકી અને કુંવારી નદીઓ છે, મધ્ય ગુજરાતમાં મોસમી નદી છે. 8 મહિના સુધી પાણી હોય, બારે માસ સુધી, અમુક વર્ષ સુધી ન હોય, ઓછો વરસાદ થયો હોય તો બારે માસ ન હોય. એ મધ્ય ગુજરાતમાં સાહેબ 71 નદી છે ગુજરાતમાં. આપણે બધાય મધ્ય ગુજરાતમાં આવી જઈએ. આપણો સિંગોડો બે કાંઠે હોય, પણ પાછું કદાચ મોડું વરસ થયું હોય તો બારે માસ એમાં પાણી ના હોય. પણ દક્ષિણ ગુજરાત, જે તમે દક્ષિણ ગુજરાતમાંથી આવો છો, ત્યાં 17 નદી છે. એ 17એ 17 નદી બાર માસી છે. બાર માસી બહુ ઓછા હોય, 17 જ હોય. આ ડોક્ટરો છો ને તમે સમાજમાં ઓછા હોય, ડોક્ટર કાંઈ એટલી બધી સંખ્યામાં ન હોય, આ આખા જિલ્લામાંથી એટલા છે. તમે બાર માસી છો, કારણ કે રાતે જગાડે તોય તમારે ઈની ઈ જ સુતા સુતા ઈ જ ચિંતા. હજી મારા 5 દર્દી બેઠા છે, એને મેં જે સતત ને સતત જાગૃત અવસ્થામાં રહે એ ડોક્ટર, સંત, ભૂદેવ, સમાજનું સારું કરનારો, સમાજનો હિત કરનારો માણસ, આ બધા બાર માસી છે. એમાં કોઈ દી એમ કહેવાય કે ભરતીને ઓટ ન આવે, એ બે કાંઠે બારે માસ રહેતા હોય છે. એવા એમ કહેવાય કે સતતે સતત બાર માસી જીવતા હોય એ મારા ડોક્ટરો આજ મારી સામે બેઠા છે, એટલે મને ખૂબ આનંદ છે.
આમ તો ભગવાને શરીર બનાવ્યું ને એ ભગવાનની વાહળી જ છે. તમારે એને શું ક્યાં સુરે વગાડવે છે ધારો એ તમે બની શકો ને. ડોક્ટર બની શકો, એન્જિનિયર બની શકો, સીએ બની શકો, પાયલોટ બની શકો, અને પાછું ગમે એટલું ભણી જાઓ પાછું તમારે જે બનવું એ બની શકો. બોલો, તમને એમ લાગે કે આ બૂસ મારે એ અભણ હોય? હે બાપુ, ગામડાના માણસના કોઈ વેપારી પાસે પૈસા હોય ને જીતુપુરી બાપુ, તો એ વેપારી શું કે એમાં ખાસ કાટક્યો વરણ હોય, એના પૈસા હોય 5-10 હજાર જ બાકી હોય, તો શું કે ખબર, કોના દીકરા તમે, તમારી ઘરે કોઈ ઉઘરાણી આવે મરી જવાય, મરદ હોય તો 5 વીઘા કાઢી નખાય, બાકી આમ જો તો ઓલો વેચી નાખે. બોલો, અને સતા ન દે તો શું કે ફલાણા ભાઈ બૂસ મારો, અને ઓલા ઈ પાછા કરોડની પાલટી ઉડી જાય તો શું કે પાલટી ઉઠી ગઈ. આ કંઈક ને હુવડાવી દીધા એ નહીં તો એને ઉઠી જાય કહેવાય ને. આ બિચારો 5,000માં મોઢું કરે તા કે બૂસ મારું છે લે. એટલે આપણે વાહળીને આ શરીરને ક્યાં સુરે વગાડવી છે એના ઉપર આધાર છે. ત્રીજી વાત, અઘરું પડે પણ સમાજના એવા કામ કરતા જાવ ને એટલે આપણે વયા જઈએ ને, અથવા તો આપણી આ સભામાં ગેરહાજરી હોય ને તો એ માણસ યાદ કરે. અમારે રાજુલા ડોક્ટર મુસળિયા સાહેબ, હું યાદ કરું એ માણસને, હું મારા બહુ જૂના મિત્ર, એ સરકારીમાં નોકરી કરતા હતા, સરકારી હોસ્પિટલમાં MBBS તરીકે. મેં જોયું છે અને મારી હાજરીમાં બનેલી ઘટના કહું તમને. હવે સરકારી હોસ્પિટલમાં નાના હુના માણસો કોઈ આવે તો સાહેબ એનું દર્દ ચેક કરી લે, એની હારોહાર એને પોતાને ચેક કરી લે કે આ દવાખાનાની અંદર સરકારી હોસ્પિટલમાં આ દવા નથી, આ ખરેખર બહારથી લાવવી પડશે, પણ બહારથી લઈએ કે હવે આની પરિસ્થિતિ નથી. તો એ મુસળિયા સાહેબ બે કલરની ઓલી સ્લીપ રાખતા લખવાની, એક સફેદ અને એક આશી ગુલાબી. સફેદમાં લખીને આપે તો એ મેડિકલ વાળાને પૈસા લઈ લેવાના, પણ જેનો આશી ગુલાબી ઓલામાં લખીને આપે સાહેબ પૈસા નહીં લેવાના, મુસળિયા સાહેબના ખાતામાં લખી નાખવાના. આ ઘણા વર્ષની સેવા, હું આ નરું સત્ય કહું હો.
અને એમાંય મારા એક તબલા વગાડતા મારી સાથે સરજુ બાપુ, એમના દીકરીને સુવાવડ માટે ત્યાં લાવ્યા. અને એ વખતમાં સાહેબ સર્જરી કરવી એટલે બહુ અઘરું વાત, બધે એમ થતું કે ઓહો, ઉપરથી બાળક લીધું ને આવી વાત ત્યારે થતી. હવે બેનને ત્યાં દાખલ કરી. સાહેબનો બાપુનો ફોન આવ્યો કે ભાઈ, દીકરીને અહીંયા દાખલ કરી છે અને હવે સર્જરી કરીને બાળક લીધું છે તો કેટલા થાય હું ખબર. તેને કરતાં તમે આવી જાજો નહીં. અને હું આવ્યો સાહેબ, હું તો એ જ માટે આવ્યો છું, જે બિલ થાય એ આપણે દઈ દઈ. અને સરજુ બાપુને થોડા આપણે આજે એને યાદ કરું, સરજુ બાપુની ગેરહાજરી છે અને ભરતભાઈ સારી રીતે ઓળખે છે સરજુ બાપુને. બધા અમે મુસળિયા સાહેબને ત્યાં આવીને બેઠા. કલાક થઈ, દોઢ કલાક થઈ. સાહેબે બે વાર ચા પાણી પાયા. મને કે મારા ભાઈ, હજી થોડી વાર બેસો, થોડુંક કામ છે, તમારા બેન આવી જાય ને પછી જાજો. સાહેબના ઘરના મુસળિયા સાહેબના વાઈફ, એમના પત્ની સાહેબ ગામમાં જઈ અને જેમ પોતાની દીકરી જેમ બાપને ઘેરે આવી હોય ને સુવાવડ કરવા, અને જે લેવાનું હોય ને એ બધી વસ્તુ સાહેબના ઘરના લઈ આવ્યા. અને સાહેબ 1001 રૂપિયો દીકરીના હાથમાં દઈને કીધું, મુસળિયા સાહેબ મને એટલું બધા, માયાભાઈ, સરજુ બાપુ કલાનો ઉપાસક છે, આપણા એટલા કાર્યક્રમો કર્યા, કોઈ દી એક રૂપિયો ન લીધો હોય, અને આજ મારા અહોભાગ કહેવાય કે એની દીકરીનો પ્રસંગ આજ મારા હાથે આ કરવાનું આવ્યું. મારે રૂપિયો તો ન લેવાય, પણ એનો કાયમ મારી દીકરી તરીકે હું રાખીશ. કહેવાનો મતલબ મારો એ છે કે આ જે લાગણીઓ જે છે સાહેબ.